તો અમદાવાદમાં ફરી એકવાર Gujarat First ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી છે. સાયન્સ સિટી વિસ્તારમાં લગાવવામાં આવેલા ડિવાઈડર હટાવવામાં આવ્યા. ડિવાઈડરને લીધે ગાડીઓને પસાર થવું મુશ્કેલ બન્યું હતું. ડિવાઈડરને કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી પડતી હતી. 13 જુલાઈના રોજ ગુજરાત ફર્સ્ટે અહેવાલ પ્રસારિત કર્યો હતો. મોટા ડિવાઈડર ઉપર રેકડીઓનું દબાણ ખડકાયું હતું. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ રસ્તા પહોળા કરવામાં આવી રહ્યા છે. એએમસીએ પહેલા ડિવાઈડર બનાવી તેને હટાવીને નાણાંનો વેડફાટ કર્યો. પ્રજાના ટેક્સના પૈસે પ્લાનિંગ વિના કામ કરતું એએમસી તંત્ર, સ્થાનિક લોકોમાં ભારોભાર રોષની લાગણી.
કોર્પોરેશનના અણધડ વહીવટ અને બોગસ કામનો જે સ્ટોરી અમે પ્રસારિત કરી અને ત્યારબાદ તંત્ર સફાળું જાગ્યું છે. સાયન્સ સિટી વિસ્તારમાં જોઈ શકાય છે કે જે ડિવાઈડર બનાવવામાં આવ્યા હતા કે જે બિલકુલ ફાલતુ હતા અને રાતોરાત જે છે લાખો રૂપિયા તેની પાછળ ખર્ચી નાખવામાં આવ્યા, તે રાતોરાત સ્ટોરી એટલે કે અહેવાલ પ્રસારિત થયા બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને તેને જે છે હવે હટાવી દેવામાં આવ્યા છે. ટ્રાફિકને ભારે રાહત મળી છે અને સ્થાનિકો મોટી મુશ્કેલીમાંથી બહાર આવ્યા છે, કારણ કે તેના કારણે અહીં મોટો ટ્રાફિક જામ સર્જાતો હતો અને લોકોને ભારે હાલાકી પડતી હતી. આ સમસ્યાને ગુજરાત ફર્સ્ટે વાચા આપી હતી અને તમામ લોકો જે અહીં પારાવાર હાલાકી ભોગવી રહ્યા હતા તેઓ આપણી સાથે છે. શું કહેવું છે આપનું, જે રીતે આ ડિવાઈડરની જે અગવડતા ઊભી કરવામાં આવી હતી, હવે સગવડતા થઈ કે કેમ?
હવે સૌથી પહેલા હું ગુજરાત ફર્સ્ટનો આભારી છું કે એમને આ વાત પોતાના મીડિયામાં ઉજાગર કરી. એના હિસાબે જે અધિકારીઓ છે એ જાગ્યા અને એના પર એક્શન આવ્યા. પહેલા અહીંયા એવું ડિવાઈડર બનાવેલું હતું કે આવા જમાના રસ્તા વ્હીકલો માટે બહુ જ મોટી તકલીફ થતી હતી અને રસ્તો નાનો થઈ જતો હતો. જે અહીંયા અમે આપણે આ તો સુકન મોલ જે કહેવાય સિમ્સ હોસ્પિટલના ચાર રસ્તા આગળ આ પ્રોબ્લેમ છે, તો એ લોકો અધિકારીઓ આવીને એમને બે જગ્યાએ તો હાલ તોડીને રસ્તા પૂરા ચોખ્ખા કરી દીધા છે. હજી એક જગ્યાએ અને બે જગ્યાએ બાકી છે, એ બી લાગે છે હવે થોડા દિવસમાં તોડી જશે. અને મેઇન મુદ્દો એ નથી કે ભાઈ અમે કમ્પ્લેન કરી હોય યા અમે સવાલ ઉઠાયો હોય અને પ્રશ્ન ઉઠાયો હોય અને વસ્તુ તૂટી ગઈ હોય અને બરાબર થઈ. પ્રશ્ન એ છે કે આમાં બી પૈસા તો ક્યાંય ને ક્યાંય લાગતા જ હોય છે. ઈંટ, સિમેન્ટ, લેબર, આ તે બધું ક્યાંય ને ક્યાંય લાગતા, પૂરેપૂરા પૈસા લાગતા હોય છે.
પ્રજાના પૈસાનો
અને અત્યારે મંદીનો દોર બહુ ભયંકર જઈ રહ્યો છે. ભલે શેર બજાર જેટલું બી તેજીમાં જતું હોય, પણ એક મધ્યમ વર્ગથી નીચેવાળો વર્ગ બહુ મોટો વર્ગ છે. એ જ પૈસા અગર સરકાર એવા લોકો પાછળ ખર્ચ્યા અને આવી બધા ખર્ચા ના કરે તો એ બહુ જ હા તોડે.
પેલા બનાવે ને પછી તોડે, એટલે પૈસાનો જે છે બિલકુલ અંધડ વહીવટ. શું કેવું છે આપનું, રોડ કરતા ફૂટપાથ મોટા હતા,
ફૂટપાથ બહુ મોટા હતા, લોકોને, સ્થાનિક લોકોને બહુ તકલીફ પડતી હતી અહીંયા. અને આ મીડિયાના માધ્યમથી આજે કરાવરાયું, બહુ સારું કરાવરાયું છે. બહુ ટ્રાફિક થતી હતી અહીંયા અને આ બહુ બધી રાહત તો થઈ છે.
કેટલી રાહત થઈ?
લોકોને બધી બહુ તકલીફ પડતી હતી અહીંયા, જગ્યા પાર્કિંગની પણ બહુ મળી ગઈ અહીંયા આગળ. લોકો અહીંયા સાધન બી મૂકે, અહીંયા ટ્રાફિક એટલું થતું હતું, એક્સિડન્ટ પણ થતા હતા અહીંયા આગળ આ ડિવાઈડરના લીધે. અને હજુ બી આવું બે બે જગ્યાએ આવું બધું છે અહીંયા, તો એ બી કરાવવાની બહુ જરૂરી આશા રાખી કે એવું થઈ શકશે, કેમ કે આ શરૂઆત સારી થઈ.
શરૂઆત થઈ ગઈ છે. આપનું શું કહેવું છે, જે કામગીરી રાતોરાત સરકાર કોર્પોરેશન જાગ્યું?
ચોક્કસ ગુજરાત ફર્સ્ટે જે મુહિમ ચલાવી એનો ખરેખર આભાર માનું છું. આ જરૂરી હતું. કોર્પોરેશન તો પૈસાનું ઝાડ સમજી બેઠી છે, જ્યારે ઈચ્છા થાય ત્યારે ખંચેરી લેવાના. આ વસ્તુ ના ચાલે, પ્લાનિંગથી થવું જોઈએ. આ બનાવવાનું અને તોડવાનું તો પૈસા કોના? સરકારને તો પૈસા મળે જ જાય, ટેક્સ ભરેલો, પ્રજા ટેક્સ ભરે અને વાપરવાના એ લોકો. ખરેખર ખોટી વસ્તુ તો ના ચાલે.
બિલકુલ, તો ક્યાંક ને ક્યાંક જે છે પૈસાનો બિલકુલ અણધડ વહીવટ અહીં જોવા મળી રહ્યો છે, કારણ કે પહેલા ફૂટપાથ બનાવવામાં આવી, રોડ કરતા ફૂટપાથ મોટી, અને જે અહેવાલ પ્રસારિત થયો ત્યારબાદ તે ફૂટપાથ તોડી નાખવામાં આવી. બનાવવાના લાખો રૂપિયા, તોડવાના આવે રૂપિયા, અને તેમ છતાં ત્યાં જે છે હવે કશું જ નથી. એટલે ફરી જે છે રોડ ખુલ્લો થઈ ગયો છે અને લોકોને મોટી રાહત મળી છે. પરંતુ પ્રજાના ટેક્સના પૈસાનો આ પ્રકારે બેફામ જે રીતે ઉપયોગ કરવામાં આવે છે તેને લઈને લોકો જે છે રોષમાં છે અને તેઓ નિશાસા નાખી રહ્યા છે કે અધિકારીઓની આવી પ્રકારની જે કામગીરી છે તેના ઉપર પણ રોક લાગે, તેના ઉપર અનુશાસન આવે તે જરૂરી છે. કેમેરા પર્સન વિજય સાથે Sanjay Joshi, Gujarat first, science city.
તો Gujarat First એટલે ઇમ્પેક્ટ અને ઇમ્પેક્ટ એટલે Gujarat First. અહેવાલ અમે પહેલા પ્રસારિત કર્યો હતો 13 તારીખના રોજ અને 28 તારીખના રોજ તંત્ર સફાળું જાગ્યું અને જે ડિવાઈડર બનાવવામાં આવ્યો હતો, જ્યાં પાણી પણ ભરાઈ જતું હતું અને વચ્ચે રસ્તા વચ્ચે જ ડિવાઈડર બનાવવાને કારણે ખૂબ જ ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાતી હતી.